જામનગરમાં ગેંગ ની ગુંડાગીરી ડામવા માટેની કાર્યવાહી તેમજ સજુબા સ્કૂલના પટાંગણમાંથી ગેરકાયદેસર ધાર્મિક દબાણ હટાવવાની કાર્યવાહી માટે સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસને રાજ્યના ગૃહપ્રધાન હર્ષ એ બિરદાવ્યા હતા દરિયાઈ પટ્ટી પરથી પણ ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવ્યા છે જામનગરમાં રાજ્યના મુખ્યપ્રધાન અને ગૃહપ્રધાન વિવિધ વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત માટે ઉપસ્થિત રહ્યા હતા જગ્યાઓમાંથી તમારા બાળકો માટે વડીલો માટે લાઇબ્રેરી બાળકો માટે આ પ્રકારના સ્ટેડિયમો બનાવવાના હોય ત્યાં ચોક્કસ લોકો દ્વારા આ પ્રકારનું એન્ક્રોચમેન્ટ કરવામાં આવતું હતું ને એ એન્ક્રોચમેન્ટ દૂર કરવામાં રાજ્ય સરકાર દ્વારા તમામ દિશાએ કામગીરી કરવામાં આવે જામનગર શહેરના સૌ નાગરિકોને એક સ્કૂલ કે જે જામનગર શહેરના પોસ્ટ વિસ્તારમાં આવેલ છે અતિ મહત્વની પ્રાચીન રાજા સાહેબ વખતની સરકારી કન્યા વિદ્યાલય વર્ષો વર્ષ પહેલા સ્કૂલ બંધવામાં આવેલી હતી અમુક માનસો દ્વારા ઘણા વર્ષોથી ત્યાં अवैध ધાર્મિક બાંધકામો કરવામાં આવ્યા એ સ્કૂલ માં બનતા બાળકોને પ્લેગ્રાઉન્ડ પર કબજો કરવામાં આવ્યો રાજ્ય સરકાર દ્વારા આ अवैध બાંધકામ ને દૂર કરીને એ શાળા માં બનતા બાળકોને પ્લેગ્રાઉન્ડ ખુલ્લું મુકી દેવામાં આવ્યું આજ પ્રકારે

બે હજાર અંતર્ગત આના બી દબાનો દૂર કરીને જામનગર શહેરના નાગરિકોને શાંતિ વર્તાવી છે તે માટે અહીંયાના બે હું વહીવટી તંત્ર અને પોલીસ વિભાગને ખૂબ ખૂબ અભિનંદન આપું છું